આપણા બાળકોને પોતાની જાતે વિચાર શક્તિ કેમની આવે એનો આ વાત છે. આપણે બાળકોને કાયમ કહેતા હોય, તમે જાણો કે તમે મારા બાળકો છો અને હું તમારા મમ્મી કે પપ્પા છું, અને હું તમને આખો દિવસ કહું, ખાવાનું ખાઈ લો, કપડાં ધોઈ કાઢો, કપડાં મૂકી દો, કેમનું ખાવાનું ખાવાનું, ક્યાં આગળ દફતર મૂકવાનું છે, હવે ખાઈ લો, હવે સૂઈ જાઓ, હવે તમારું કમ્પ્યુટર મૂકી દો. હું તમને આવી રીતના વાત કરું છું ત્યારે તમારા મગજમાં શું થઈ રહ્યું છે? તમે શું વિચારો છો તમારા મમ્મી પપ્પાના તરફ? તમને કયો ફિલિંગ અંદરથી આવે છે ઉપર? ફિલિંગ આપણે એક જ શબ્દ હોય છે કે મને અંદરથી ગુસ્સો ચડે છે કે પ્રેમ આપે છે મને આ, અને તમને શું ડિઝાયર થાય છે, તમને શું ડિસાઇડ કરો છો કે હું આ મારા મમ્મી પપ્પા જે કે કે કરે છે મને એનું હું કેવી રીતના ફોલો કરું. પણ જો તમે બદલી કાઢો અને તમે કહો, બેટા, તમારો હોમવર્કનો ટાઈમ કેટલા વાગે છે? તમે ક્યારે તમારું હોમવર્ક શરૂ કરશો, ક્યારે પતાવશો? અને તમે શરૂ ના કરો તો તમને હું કેવી રીતના કહું કે તમે ચાલુ નથી કર્યું તમારું હોમવર્કનું કામ? તમારે શું સાથે લઈ જવાનું કે જ્યારે બારે બહુ ગરમી હોય તો તમને શેની જરૂર હશે? આ પાણીની જરૂર છે. અચ્છા, તો શું લઈ જશો? તમને હવે રાત પડી ગઈ છે અને કાલે સવારના વહેલું ઉઠવાનું છે, તમારે શું કરવું જોઈએ અત્યારના? પણ હું જો એ જ વસ્તુ કહું ને કે કાલે સવારના તમારે વહેલું ઉઠવાનું છે, શું પ્લાન છે સુઈ જવાનો? એટલે આપણે ટોનની વાત છે કે આપણે અવાજ કેવી રીતના કાઢીએ છીએ, કેવી રીતના આપણે આપણા બાળકોની સાથે વાત કરીએ છીએ. આપણે એ લોકોને આખો વખત કહીએ છીએ શું કરવું, કેમનું કરવું, કે આપણે એ લોકોને શીખવાડીએ છીએ કે આપણે એ લોકોને થોડા પ્રશ્ન પૂછવાના, પણ સાચા દિલમાંથી પ્રેમવાળા પ્રશ્ન પૂછવાના કે જેનાથી બાળકો વિચાર શક્તિ કરે છે. હું તમને કહું કે તમારું હોમવર્ક ક્યારે કરશો? હવે મને ઇમ્પોર્ટન્ટ છે કે તમે સારા ગ્રેડ લાવો, તમને પણ સારા ગ્રેડ જોઈએ છે બેટા, તો કેટલા વાગે આપણે હોમવર્ક ચાલુ કરી દઈશું? અને ફટફટ પતાવવું હોય તો તમારે શું કરવું પડશે? તમને મારી જરૂર હોય ને તો હું બીજી રૂમમાં છું કે હું મારું કામ કરું છું. આપણે બાળકોની સાથે પ્રેમથી અગ્રીમેન્ટ્સ કરીએ ત્યારે એ લોકો આપણામાં સંતાયા કરતા આપણી સાથે વાત કરશે, આપણને પૂછશે અને એટ the same time એ લોકોનું મગજ આગળ વધશે. I hope કે તમને આ વસ્તુનું ગમ્યું, અને જો તમને આ ગમ્યું હોય તો તમે ફોલો કરો. હું ગુજરાતી મારું દરરોજ તમારી સાથે પ્રેક્ટિસ કરીશ અને ભૂલચૂક હોય તો તમે મને જરૂર જણાવો.